ધારી તાલુકામાં શિયાળે અષાઢી માહોલ છવાયો. ધારી તાલુકામાં છેલ્લા 72 કલાકથી વરસી રહેલા કમોસમી વરસાદને લઈ વ્યાપક પ્રમાણમાં નુકસાન. ધારી તાલુકામાં આવેલ ચલાલા, દહિંડા, ગઢિયા ગીર, પાતળા, નાની ધારી, હીરાવા, જીરા સહિતના ગામોમાં છેલ્લા 72 કલાકથી વરસી રહેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતો થયા છે પરેશાન. ખેડૂતો દ્વારા મગફળી, કપાસ, સોયાબીન જેવા અનેક પાકોનું વાવેતર કરેલ અને તૈયાર થઈ ગયેલ પાક અત્યારે પાણીની સાથે બગડી ગયેલ હોય ત્યારે ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ ઊભો થયો છે અને ખેડૂત દ્વારા સરકારશ્રી પાસે રાહત મળે તેવી અપેક્ષા રાખવામાં આવેલ છે. છેલ્લા 72 કલાકથી ધારી તાલુકાના ગઢિયા ગીરમાં ભારે વરસાદથી હજારો ટન મગફળીનું નુકસાન, કપાસ, સોયાબીન બગડેલ હોય તો સરકારશ્રીને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતને જીવનદાન મળે તેવી ગામના ખેડૂતો તેમજ ગઢિયાગીર ખાતે આવેલ દાનેવ આશ્રમના મહંત મહારાજ પૂજ્ય મહંત શ્રી હર્ષદ બાપુ ભગત દ્વારા સરકારશ્રીને અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
દાન મહારાજ, દાને આશ્રમ ગઢિયાગીર, મહંત શ્રી હર્ષદ બાબુ ભગત. આ 72 કલાકથી ગઢિયાગીરમાં સતત અનરાધાર વરસાદ પડે છે. મગફળી, કપાસ જેવા વાવેતરો નાશ થઈ ગયા છે. એક પણ રૂપિયાની ટાણે આવક નથી. જે માથે કરીને દાળિયા કર્યા હોય બધા ખેડૂએ, અમે તો એનું શું કરવાનું? હવે સરકારશ્રી કંઈક આમાં લાભ દે અને સહાય પેકેજ જાહેર કરે એવી સરકારશ્રીને, ધારાસભ્યશ્રીને અને સાંસદશ્રીને નમ્ર અરજ છે અને તાત્કાલિક અમારા ગઢિયા ગામમાં સર્વે કરવામાં આવે એવી અમારી માંગ છે. જય ભારત, જય હિન્દ, જય દાન બાપુ.